ભાભરની જનતાને, નગરજનોને નમસ્કાર, સૌને રામ રામ. આપ સૌને ખબર છે કે 28મી તારીખે ભાભર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી વિકાસભાઈ પુજારાના નેતૃત્વ હેઠળ યોજાઈ રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના 6 વોર્ડના 24એ 24 ઉમેદવારોને પંજાના નિશાન ઉપર વોટ આપી આપ વિજય બનાવશો તો ભાભરના નગરજનોને સુરક્ષાની વાત હોય, બેન દીકરીઓ, નાના વેપારી, ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોની સુરક્ષા માટે કરીને સીસીટીવી કેમેરાની વાત હોય, ચોખ્ખું પીવાનું પાણી હોય, નાના મોટી જે કાંઈ સમસ્યાઓ હોય, હેલ્પલાઇન હોય, આવી જે પ્રાથમિક જરૂરિયાતો છે એ ભાભરના નગરજનોને અમે પૂરી પાડીશું. એટલે આપ સૌને ફરી પણ હું હાથ જોડીને વિનંતી કરું છું કે ભાભરના નગરજનો, ભાભરના સૌ મતદારો અમારા તમામ ઉમેદવારને કોંગ્રેસના પંજાના નિશાન ઉપર બટન દબાવી જંગી બહુમતીથી જીતાડશો એવી આપ સૌને અપીલ કરું છું અને અપેક્ષા રાખું છું કે એક તક અમને અને પછી જુઓ ભાભરને, એ જ શબ્દ સાથે જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.